દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આ નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે સુદર્શન સેતુથી બેટ દ્વારકા જઈશું અને ત્યારબાદ શિવરાજપુર બીચની મુલાકાત લઈશું. તમે દ્વારકા યાત્રાના પહેલા ભાગમાં જગત મંદિર, ગોમતી ઘાટ અને રૂક્ષ્મણી મંદિર જોયું. બીજા ભાગમાં મોગલધામ ભીમરાણામાં મા મોગલની જન્મભૂમિના દર્શન કર્યા, જ્યારે ત્રીજા ભાગમાં નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કર્યા. આ દ્વારકા યાત્રાનો ચોથો વીડિયો છે. આગળના વીડિયો ન જોયા હોય તો જોઈ લેવા વિનંતી, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નાગેશ્વરથી અમે સાંજના 4 વાગે નીકળ્યા છીએ. સમય ઓછો હોવાથી ગોપી તળાવ નથી જઈ શક્યા, જે નાગેશ્વરથી 5 કિલોમીટર દૂર છે અને રસ્તામાં જ આવે છે. આપ અહીં આવો તો ત્યાં જરૂરથી જશો. નાગેશ્વરથી બેટ દ્વારકા લગભગ 25 કિલોમીટર દૂર છે. રસ્તામાં દરિયાના સુંદર દ્રશ્યો આપને જોવા મળે છે. કાંઠે લાંગરેલી અસંખ્ય બોટો, ખૂબ સુંદર દ્રશ્ય અને રસ્તો પણ ખૂબ સરસ છે. આ ઓખા વિસ્તારના વાઘેરોએ લગભગ 1822 પછી સતત લડત કરી ગાયકવાડ તેમજ અંગ્રેજ સરકારને હંફાવેલી. વડોદરા રાજ્યએ તો ઓખા મંડળમાં કાયમી લશ્કર પર રાખેલું. આ અંગેની મૂળું માણેક અને જોધા માણેકની કથાઓ ઝવેરચંદ મેઘાણીએ લખી છે. ન વાંચી હોય તો વાંચી લેવા વિનંતી. ઓખા ગામમાં અને ઓખા પોર્ટમાં જવા માટે સીધો જ રસ્તો જઈ રહ્યો છે, જ્યારે જમણી બાજુ બેટ દ્વારકા જવા માટે વળવાનું હોય છે. આ સામે જ દેખાય છે તે છે દેશનો સૌથી લાંબો cable stayed bridge Sudarshan Setu. થોડી સુદર્શન સેતુ વિશે આપને માહિતી જણાવી દઉં કે વડાપ્રધાન મોદીએ 25 ફેબ્રુઆરીના રોજ ભારતના સૌથી લાંબા આ સેતુનું લોકાર્પણ કરેલ છે. આ ઉપર તમે સોલાર પેનલ જોઈ રહ્યા છો તે 1 મેગાવોટ વીજળી ઉત્પન્ન કરે છે. 1 મેગાવોટ એટલે લગભગ 1000 ઘરમાં અજવાળું થઈ શકે. ફોટા પાડવા માટે અદ્ભુત લોકેશન છે, પણ જો તમે ટુ વ્હીલર કે ફોર વ્હીલર લઈને આવો છો તો જ આપને અહીં થોડીવાર માટે ઊભા રહેવા દેવામાં આવે છે. પણ અમે બસમાં હોવાથી અહીં અમને સ્ટોપ કરવાની મનાઈ છે.
978 કરોડના ખર્ચે બનેલ આ સેતુમાં 40થી વધુ એફિલ ટાવર બની શકે એટલો પથ્થર અને 1811 કિલોમીટર લંબાઈના વાયરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. બોલો, સેતુ 2.3 કિલોમીટર લાંબો અને 27 મીટર પહોળો છે. બોટથી તમારે આવવું હોય તો આવી શકો છો, બોટ સેવા પણ ચાલુ છે. દરિયામાં 400 મીટરની મુસાફરી કરીને પણ તમે અહીં આવી શકો છો. આ સેતુમાં ચાલવા માટે બંને બાજુ ખૂબ સરસ 2.5 મીટરની ફૂટપાથ બનાવવામાં આવી છે. એમ તો સેતુ પર કુલ 12 જગ્યાએ પ્રવાસીઓ માટે વ્યૂઇંગ ગેલેરી પણ બનાવવામાં આવી છે. સેતુ પૂરો થતાં ડાબી બાજુનો રસ્તો દ્વારકાધીશના મંદિર તરફ અને જમણી બાજુનો રસ્તો પાર્કિંગ તરફ જાય છે, જ્યાં આપણે વાહન પાર્ક કરીશું. આ રસ્તેથી અમે આવ્યા. આ મંદિરે જવાનો મુખ્ય માર્ગ છે અને જો તમે બોટથી આવો છો તો અહીંથી આવો છો. પાર્કિંગથી 10-10 રૂપિયામાં શેરિંગ ઓટો રિક્ષા દ્વારા અમે અહીંયા આવ્યા છીએ. સામે તમે જે જોઈ રહ્યા છો તે જ છે દ્વારકાધીશના મુખ્ય મંદિરનો ગેટ. અહીં આજુબાજુ પ્રસાદીની ઘણી બધી દુકાનો આવેલી છે. અત્યારે સાંજના 5 વાગ્યા છે. નાગેશ્વરથી અમે 4 વાગે નીકળ્યા હતા.
ગેટથી અંદર પ્રવેશો એટલે કાંઈક આવું દ્રશ્ય આપને જોવા મળે. બેટ દ્વારકા વિશે થોડી માહિતી પણ તમને જણાવી દઉં. તમે અહીં આવો તો ખાસ ધ્યાન રાખશો કે અહીં મંદિર બપોરના 1થી 4 વાગ્યા સુધી બંધ રહેતું હોય છે. દ્વારકા શ્રી કૃષ્ણની રાજધાની હતી કે જ્યાંથી તેઓ વહીવટ કરતા હતા. સાદી ભાષામાં કહીએ તો તે તેમની ઓફિસ હતી અને બેટ દ્વારકામાં તેમની રાણીઓ અને બાળકો સાથે રહેવા માટેનો મહેલ હતો. આ જે તમે ધજા જોઈ રહ્યા છો તે જ છે દ્વારકાધીશજીનું મંદિર, જ્યાં પહેલાં મહેલ હતો પણ કાળક્રમે નાશ પામ્યો છે. આ ભક્તોની લાઈન છે. મેં આપને આગળના વિડીયોમાં જણાવ્યું છે તે જ રાજસ્થાનથી આવેલા ભક્તો અહીં પણ છે, જેના લીધે અમને દ્વારકાધીશના દર્શન કરવામાં થોડો સમય વધુ લાગ્યો. છતાં પણ અડધી કલાકમાં અમને દર્શન થઈ ગયા છે. અંદર મોબાઈલ, કેમેરા વગેરે લઈ જવા પર પ્રતિબંધ રહેલો હોય છે. લગભગ 35 ચોરસ કિલોમીટર ફેલાયેલા આ બેટનો આકાર શંખ જેવો હોવાથી બેટ શંખોદ્વાર કહેવાય છે. અહીં દિવસમાં 9 આરતી અને 13 ભોગ ધરાવવામાં આવે છે. પંચજન્ય શંખ આખા વિશ્વમાં બેટ દ્વારકાની પૂર્વ દિશામાંથી જ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતનું યુદ્ધ શરૂ થતાં પહેલાં વગાડ્યો હતો તે જ પંચજન્ય શંખ હતો. પુરાણોમાં આ જગ્યાને રમણદ્વીપ કહેવામાં આવેલ છે. બેટ દ્વારકાથી 8 કિલોમીટર દૂર આવેલું છે દાંડી હનુમાનજીનું મંદિર, જ્યાં હનુમાનજી સાથે તેમના પુત્ર મકરધ્વજજીની પણ મૂર્તિ આવેલી છે. ત્યાં હનુમાનજીને પ્રસાદ સ્વરૂપે સોપારી ચડાવવામાં આવે છે. ગુરુ નાનક સાહેબ પણ અહીં બેટ દ્વારકામાં આવી ગયેલા અને પંજ પ્યારે મોહકમસિંહજીનું જન્મસ્થળ પણ અહીં માનવામાં આવે છે. એવું કહેવાય છે કે 1849ની સાલમાં બ્રિટિશ સરકારે હુમલો કર્યો અને ત્યારના 14 કરોડ રૂપિયા રોકડા અહીંથી લૂંટી લીધા હતા. તો આ હતી બેટ દ્વારકા વિશે થોડી માહિતી. અત્યારે 5:45 વાગ્યા છે અને અમે દ્વારકાધીશના દર્શન કરીને શિવરાજપુર બીચ જવા નીકળીશું. સાંજના 7 વાગ્યા છે. અમે શિવરાજપુર બીચ પહોંચી ગયા છીએ. બેટ દ્વારકાથી લગભગ 25 કિલોમીટરનો રસ્તો હતો. આ બીચનું પાર્કિંગ છે. અહીં તમને બીચ વિશેની સંપૂર્ણ માહિતી આપતો નકશો પણ જોવા મળશે.
સાંજનું સુંદર દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. બીચમાં પ્રવેશવા માટે આપને 30 રૂપિયાની એન્ટ્રી ટિકિટ લેવી પડે છે, જે અમે લઈ લીધી છે. ચાલો હવે અંદર જઈએ. ટોયલેટ અને નાહવા માટે બાથરૂમની સગવડતા પણ છે. બીચ વિશે માહિતી આપવામાં આવી છે અને કેટલીક અગત્યની સૂચનાઓ પણ આપવામાં આવી છે. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ગુજરાતના સૌથી સુંદર બીચ પર. સાંજનો સમય છે, સૂર્યાસ્ત થઈ રહ્યો છે. ખૂબ સુંદર દ્રશ્ય જોવા મળી રહ્યું છે. આ બીચમાં તમને વોટર એક્ટિવિટી જેમ કે સ્કૂબા ડાઇવિંગ, સ્નોર્કલિંગ, બોટિંગ અને આઇલેન્ડ ટૂર કરવા મળી રહે છે, પણ તેનો સમય સવારના 8 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધીનો જ હોય છે અને અત્યારે 7:30 વાગી ગયો હોવાથી તે બંધ થઈ ગયું છે. જો તમે આવો તો બપોરના 4 વાગ્યા પછીનો સમય વધુ અનુકૂળ રહેશે અને જો તમે શિયાળામાં આવો છો તો તમને આ બીચનું પાણી બ્લુ કલરનું દેખાય છે. આ બીચને બ્લુ ફ્લેગ બીચનું પ્રમાણપત્ર ડેનમાર્ક દ્વારા આપવામાં આવ્યા બાદ ગુજરાત ટુરિઝમે આંતરરાષ્ટ્રીય કક્ષાનો બીચ બનાવવાના પ્રયત્નો શરૂ કરી દીધા છે. આ બીચ દ્વારકા ઓખા રોડ પર દ્વારકાથી લગભગ 12 કિલોમીટર દૂર આવેલો છે.
બીજું આવશે ને એ આવશે.
મિત્રો, આ અમારી વન ડે ટૂર હતી જે તમે 4 ભાગમાં જોઈ. અમે સવારે 7 વાગે દ્વારકા પહોંચ્યા હતા અને અત્યારે સાંજના 7:30 વાગ્યા છે. તમારે દ્વારકા આજુબાજુ સરખી રીતે જો ફરવું હોય તો 2 દિવસનો સમય જોઈએ. એક દિવસમાં ઘણા સ્થળો અમારે છોડી દેવા પડ્યા છે. તો આ દ્વારકા યાત્રાનો છેલ્લો વીડિયો અહીં પૂરો કરીએ અને
આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવશો. સારો લાગ્યો તો લાઈક કરશો, શેર કરશો. આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેશો, જેથી આપને આવા વીડિયો સૌપ્રથમ મળતા રહે. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપશો. જય જય ગરવી ગુજરાત.